શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા બ્રાહ્મણંદ ચોક કરેલી બાગ વડોદરા સિત્યાસીમો સમૂહ લગ્નોત્સવ મુવાલ નવ નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલ કમ્પાઉન્ડમાં યોજ્યો હતો આ સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા પહેલી સવારથી ઘન સ્થાપના ગ્રહ શાંતિ ભોજન સભારંભ આશીષ વચન સહિતના વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ગ્રામ્ય વિસ્તારમાં નીકળેલા નવ વરરાજાઓના વરઘોડાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ સમારંભના પ્રમુખ તેમજ એમજી કોલેજ અમદાવાદ એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આવેલા મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન આપ્યા હતા નમસ્કાર હું ડોક્ટર જાગૃતિ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મોવાલ ગામે આ નવ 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 દંપતીએ નવજીવન માટે સવારથી જ મંડપ મુહૂર્ત થી માંડીને અદ્ભુત જમણવાર અને મહેમાનો અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે છે કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને પરિવારના ઘણા બધા

જેમાં નવ નવ છે અને નવ નવ વરઘડીયા પ્રભુતા છે ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ સમાજના દાતાઓ સમાજના હોદ્દેદારો અને સૌ સહેજનો ના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માનશે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર જય ઉમિયા